નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો હિંમતનગર ખબર ન્યૂઝ. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. હિંમતનગર તાલુકા પંચાયત જર્જરિત અને સ્વચ્છતા અભિયાનના લીરે લીરા. હિંમતનગર તાલુકા પંચાયત કચેરી જર્જરિત અવસ્થામાં જોવાઈ રહી છે. સિમેન્ટના પોપડા પડી ગયા છે અને સળિયા સડી ગયા છે, જેથી મોટી દુર્ઘટના થાય તેમ છે. કચેરીના દરવાજા અને કાચ પણ તૂટી ગયેલ અવસ્થામાં છે, જે રિપેરિંગ માટે પોકાર પાડી રહ્યા છે. સ્વચ્છતા અભિયાનના લીરા ઉડી રહ્યા છે. જ્યાં જુઓ ત્યાં પાનની પિચકારી. શું તાલુકા વિકાસ અધિકારીના ધ્યાને નહીં આવતું હોય કે તાલુકા પંચાયત કચેરી આટલી પાનમાવા પિચકારીથી ભરેલી છે, પણ સ્વચ્છતા નથી કરવામાં આવતી? તાલુકા પંચાયત કચેરીની જર્જરિત અવસ્થા અને સ્વચ્છતા કોઈ મંત્રીશ્રી આવશે ત્યારે દૂર થશે તેવું જોવાઈ આવે છે. એડિટર ઝાકીર હુસેન, હિંમતનગર ખબર ન્યૂઝ.